તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે અંબાજી પાડલીયા ગામની અંદર જે ફોરેસ્ટ અધિકારીઓમાંથી જે હુમલાઓ કરવામાં આવ્યા છે, ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એક લાઇકની કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, ચૈતરભાઈ વસાવા એમ કહેવાય છે કે પાડલીયા ગામમાં ગયા છે અને અત્યારે જોરદારમાં જોરદાર એન્ટ્રી થઈ છે. પાંચ લાખથી વધુ લોકો મિટિંગમાં જોડાયા હતા. ચૈતર વસાવાનું એવું કહેવું છે કે ભાજપના કહેવા પ્રમાણે લોકો આવ્યા હતા અને એના લોકોએ એમ કહેવાય છે કે અમારા લોકો માથે હુમલાઓ પણ કર્યા હતા, ત્યાર પછી અમારા લોકોએ તીર કામઠાથી હુમલાઓ કર્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને ચૈતર વસાવા આદિ આદિવાસી સમાજને, મુસ્લિમ સમાજને એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવા એમ કહેવાય છે કે જનતા માટે હંમેશા માટે અવાજ ઉઠાવતા હોય છે અને ઘણીવાર ચૈતર વસાવાની અટકાયત પણ થતી હોય છે અને ઘણીવાર જેલમાં પણ જતા હોય છે દોસ્તો. તેવી રીતે તે અત્યારે ચૈતર વસાવાની એન્ટ્રી થઈ છે પાડલીયા ગામની અંદર દોસ્તો. અને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને ચૈતર વસાવા અત્યારે અવાજ ઉઠાવી રહ્યા છે કે અમારા લોકો માથે કેમ આવું થઈ રહ્યું છે અને અમારા લોકો વર્ષોથી જ રહેતા હતા, તો એને એને નોટિસ આપવી પડે, નોટિસ આપીને કહેવું પડે કે આ જગ્યા ખાલી કરો. તો આ લોકોએ તો ડાયરેક્ટો ડાયરેક્ટ હુમલાઓ કર્યા હતા, ત્યાર પછી અમારા લોકોએ પણ તીર કામઠાથી હુમલાઓ કર્યા છે. એવા સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.